સામાજિક તત્વો બેફામ બન્યા છે. અહીં અલ હબીબ રેસિડેન્સી પાસે મહિલા પર હુમલો થયો. તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો. બે શખ્સો મહિલા પર હુમલો કરીને ફરાર થઈ ગયા. અંગત અદાવતમાં હુમલો થયા હોવાનું સામે આવ્યું છે. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ. ત્યારે આ હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જ્યાં સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે વ્યક્તિઓ, આ બે માથાભારે તત્વો દ્વારા અહીં દુકાનમાં હાજર મહિલા પર હુમલો કરવામાં આવે છે અને મહિલાને ઈજા પહોંચાડવામાં આવે છે. આ સમગ્ર મામલે ફરિયાદ પણ નોંધાઈ છે. અહીં નોંધનીય છે કે મહિલાને હાલ સારવાર આપવામાં આવી રહી છે, તે હોસ્પિટલમાં દાખલ છે. નારોલની આ ઘટના છે, જ્યાં મહિલા પર હુમલાની આ ઘટના બાદ આ સીસીટીવી સામે આવ્યા બાદ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. સવાલ પોલીસ પેટ્રોલિંગ પર, પોલીસનો શું અસામાજિક તત્વોને કોઈ ડર નથી તે પ્રકારના પણ ઉઠી રહ્યા છે. અંગત અદાવતમાં હાલ હુમલો થયા હોવાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ રહી છે. આ અસામાજિક તત્વો વિરુદ્ધ કેવી કાર્યવાહી થઈ છે તે જોવું રહ્યું. ત્યારે વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા ઋત્વિજ જોડાઈ ગયા છે. ઋત્વિજ, આજે હુમલાની ઘટના સામે આવી છે, મહિલા પર જે રીતે હુમલો થયો, શું વધુ વિગત પ્રાપ્ત થઈ રહી છે, શું અપડેટ?
જી પ્રીતિ, વાત કરીએ તો જે બનાવ છે તે નારોલ વિસ્તારનો આ બનાવ છે. જ્યારે મહિલા જે પોતાના પાર્લર ઉપર હતી ત્યારે અચાનક જ બે શખ્સો આવ્યા હતા અને તેણે અચાનક જ જે તેમની સાથે મારામારી શરૂ કરી દીધી હતી. મહિલાની સાથે અન્ય એક વ્યક્તિ હતા, તેણે પણ માર મારવાની શરૂઆત કરી હતી. એટલે આ સમગ્ર ઘટનાની જાણ જ્યારે હવે પોલીસને કરવામાં આવી છે ત્યારે દાણીલીમડા પોલીસ દ્વારા આ મામલે ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને જે આરોપીઓ હતા, જે વ્યક્તિઓ માર મારવામાં આવ્યા હતા તે તમામની શોધખોળ પણ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ જે મહિલા ઈજાગ્રસ્ત થઈ છે તેને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવી છે. એટલે હવે આ જે સીસીટીવી તેમજ અન્ય જે વિડીયો ફૂટેજ છે તેના આધારે હવે પોલીસ દ્વારા આરોપીઓની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે.
જી, આભાર માહિતી આપવા બદલ.